વિદ્યાર્થીના વિકાસમાં જો ભાજપ અને કોંગ્રેસ સાથે રહીને કામ કરતું હોય તો એ આવકાર્ય છે. પરંતુ તમે જે પરિપ્રેક્ષમાં પૂછો છો, રાજ્ય સરકારે કોમન યુનિવર્સિટી એક્ટ આપ્યો ત્યારે એવી જાહેરાત કરી હતી વિધાનસભામાં. અમે આ વખતે એવો એક્ટ લઈને આવ્યા છે કે જેની અંદર હવે પછીની નિમણૂકો સિનિયોરિટીના ધોરણે, જે લોકો અનુભવી હશે એની નિયુક્તિ થશે. આ ડીનની યાદી જે અત્યારે બહાર પડી છે એમાં તમે જોઈ શકો છો, આર્ટ્સમાં નૈનાબેન અંટાળા હોય કે કોમર્સની અંદર કોમર્સની અંદર આપણા પ્રિન્સિપાલ પ્રિન્સિપાલ હોય કે સાયન્સની અંદર યુનિવર્સિટીના પ્રોફેસર હોય કે એજ્યુકેશનની અંદર મારી નિયુક્તિ થઈ હોય, આ બધી નિયુક્તિ જૂના અનુભવને ધ્યાને રાખીને સિનિયોરિટીમાં જેનો વારો આવતો હતો એની થઈ છે. કોઈ મહિલા કોલેજના કલ્પેશ ગણાત્રા સાયન્સમાં હોય ને કોઈની ભલામણ કરાવી નથી, અથવા તો પછી એ સિવાયના કોઈ પણ ડિપાર્ટમેન્ટની આપણે વાત કરીએ, મેડિકલની વાત કરીએ ડોક્ટર જતીન ભટ્ટની, આમાં કોઈ પોલિટિકલ નિમણૂક નથી. માત્ર ને માત્ર સિનિયોરિટીના આધારે જે લોકો પ્રિન્સિપાલ તરીકે ચાર્જમાં હતા એની સિનિયોરિટી ગણીને નિયુક્તિ કરવામાં આવી છે.